હલવાના હલવાના બાવળી હલવાના.
હાય ફ્રેન્ડ્સ, આજે આપણે dilip thakor એવા સિંગરને જોવા ગયા હતા, જે અંધજની નવી મુવાડીમાં આવ્યા હતા. અહીંયા ભાથીજીનું સરસ એવું મજાનું મંદિર આવેલું છે અને અહીંયા ગરબા પ્રોગ્રામ ચાલી રહ્યો હતો, ત્યારે અચાનક જ વરસાદ ચાલુ થઈ જાય છે અને લાઇટ પણ જતું રહે છે, જેમાં ખૂબ જ પબ્લિક મોટાભાગે કિલકારીઓ કરી રહ્યા જોવા મળે છે. આ મિત્રો જોઈ શકો છો કે ખૂબ જ પબ્લિક અહીંયા જોવા મળે છે. અહીંયા માતાજીના ફુલારા ગરબા પણ ચાર હતા. આમ મિત્રો જોઈ શકાય છે કે વિડીયોમાં ખૂબ જ પબ્લિક અહીંયા જોવા મળે છે. આમ સિંગર એવા dilip thakor ખૂબ સરસ ગાઈ રહ્યા છે અને આજનું જે લાઈવ હતું એ નાગણેશ્વરી સ્ટુડિયો પર લાઈવ હતું. આમ મિત્રો જોઈ શકો છો કે ખૂબ જ સારું એવું વેશનું જે કપડાં હોય તે પહેર્યા છે. એમાં દર્દી છે, કેદી છે, પોલીસવાળા છે અને ડૉક્ટર પણ સાથે વકીલ છે. આ મિત્રો તેઓ પણ ડાન્સ કરી રહ્યા છે બાળકોને મોજ કરાવવા માટે. આ મિત્રો જ્યારે પણ આપણે ફ્રી હોય ત્યારે નજદીક હોય તો થોડીક મજા માણવા માટે જવું જોઈએ. આમ જોઈ શકાય છે કે ઘણા ભાઈઓ ગરબા ગાઈ રહ્યા છે. આ મિત્રો ખૂબ જ સારું એવું નામ બ્રહ્માણી સાઉન્ડ રાયપુરાનું, જે આપણા ખૂબ જ સારા એવા મિત્રનું વગાડીએ છે, જે ચાલુ વરસાદે પણ ચાલુ જ રાખ્યું છે અહીંયા. આ મિત્રો જોઈ શકાય છે કે અમે ઘનશ્યામભાઈ, હિતેશભાઈ સાથે આવ્યા હતા અને અહીંયા મોજ માણી હતી. આ મિત્રો અહીંયા બે કેમેરા લગાવેલા છે, પીસી લેપટોપ પણ છે. અહીંયા જોઈ શકો છો કે ખૂબ જ સારું એવું એક્ટિંગ કરી રહ્યા છે અંકલજી અને પાછળ બહેનજી છે જે ડાન્સ કરી રહ્યા છે મસ્ત. ઓ માગુતરુલા અવસમ બાબા ટિલ્લુ હાય હાય. અહીંયા ફૂલ મોજ આવી રહી છે. તો મિત્રો તમે જોઈ શકો છો વિડીયોમાં ખૂબ જ ભાઈ પણ મજામાં છે, આમ વીડિયો ઉતારી રહ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ફૂલ વીડિયો જોવાનું ભૂલતા નહીં. આમ આગળ મજા માણીએ.
ખાસ મેહુલ કુમાર બળદેવભાઈ રાઠોડ આરતીમાં 10,001 રૂપિયો અહીંયા વધારો કરે છે. જેને પણ આરતીનો વધારો કરવો હોય ખાસ અહીંયા ઝડપથી, કારણ કે આપણે 12 વાગે આરતી કરવાની છે. એટલે મેહુલ કુમાર. અને જ્યારે રામદેવભાઈ મહારાજને યાદ કરવા હોય ત્યારે આ ગાડી વાડીને મારું એસી કોને આવ્યું મારું ઘર, મારું ઘર. ગાડી વાડીને મારું એસી મારું ઘર, પરસેવાનું કોને આવ્યું મારું ઘર. આ દુનિયા જે માને છે, હું આગળને છેડ છેડ માને છે. આ બધી આ બધી રણુજા વાળાની. ભાઈ, એ વાયર હતો, તમે પગ મૂકી દીધો અને લાઈટ બંધ થઈ ગઈ. થોડું જોઈ લેજો. હા હા, બહુ આગળ ના આવી જાવ, બંધ થઈ જાય નહીં. હા હા, કારણ કે લાગશે વાર, આવશે મજા, આવશે મજા, આવશે મજા. અમારે લાલાભાઈ રાવજીભાઈ ડેપ્યુટી સરપંચ, એમના તરફથી 11 મળે.
આ બધી રણુજાવાળાની જગત ફરી ફરી થાકી ગયો. લોકોની નજરોમાં
આપણે પણ ગરબામાં જોડાઈ ગયા હતા અને થોડી ઘણી મોજ માણી હતી. તમે વિડીયોમાં જોઈ શકો છો કે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, છતાં પણ પ્રોગ્રામ ચાલુ જ છે. આ મિત્રો, દિલીપ ઠાકોરનો ખૂબ ખૂબ આભાર અને સાઉન્ડવાળાનો પણ આભાર. પબ્લિક માણે છે, કેમ કે અત્યારે ચાલુ વરસાદમાં પણ પોતાની સિસ્ટમ એવું ચાલુ રાખ્યું છે. ત્યારબાદ મિત્રો, લાઇટ ગયા પછી માતાજીની આરતી કર્યા બાદ પ્રોગ્રામ રદ કર્યો હતો અને ત્યાર પછી આપણે પણ રજા લઈ લીધી હતી. અને મિત્રો, જો આ vlog પસંદ આવ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો.